ડભોઈ એક તરફ ઉનાળાની શરૂઆત થતાં જ ગ્રામીણ વિસ્તારોમાં પીવાના પાણી માટે પોકાર ઉઠી રહ્યા છે, ત્યારે બીજી તરફ ડભોઈ તાલુકાના સેજપુરા ગામે પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. ગામમાં બનાવેલા આરો પ્લાન્ટના પંપમાંથી રોજનું લાખો ગેલન શુદ્ધ અને પીવાલાયક પાણી વેડફાઈ રહ્યું છે અને ગંદી ખાડીમાં વહી રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરેલા આ સંપમાંથી હજારો લીટર શુદ્ધ પાણી પાઇપલાઇન વાટે સીધું ગંદી ખાડીમાં જઈ રહ્યું છે. જે પાણી લોકોની તરસ છીપાવવા માટે વપરાવવું જોઈએ તે તંત્રની આળસને કારણે ગટરમાં વહી રહ્યું છે. આ પરિસ્થિતિને જોતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તંત્ર સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ક્યારેય આ સ્થળની મુલાકાત લેતા નથી અને એક તરફ ઉનાળામાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે ત્યારે મોટી માત્રામાં પાણીનો વેડફાટ સાથે બગાડ થઈ રહ્યો છે, છતાં પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે.
પીવાનું પાણી ડોલો તો બધું.